નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આ વિડીયોમાં. આજે આપણે વાત કરીશું Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ટૂંક સમયમાં યોજાનાર પરીક્ષાઓની તારીખો જે પ્રસિદ્ધ કરવામાં આવી છે તેના વિશે. સૌપ્રથમ વાત કરીશું લેબોરેટરી ટેકનિશિયનની, જેની પરીક્ષાની તારીખ સાત નવ બે હજાર પચીસ રવિવારના રોજ રાખેલ છે. પરીક્ષાનો સમય છે નવથી બાર. બીજી છે work assistant ની, જેની પણ સાત નવ બે હજાર પચીસના રોજ પરીક્ષા યોજાનાર છે, જેનો સમય છે ત્રણથી છ. ત્રીજી ભરતીની તારીખ છે ભરતી છે જુનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની, જેની તારીખ છે આઠ નવ બે હજાર પચીસ સોમવારના રોજ, જેનો સમય છે ત્રણથી છ કલાકે. ચોથી ભરતી છે સર્વેયરની, જેની તારીખ છે બાર નવ બે હજાર પચીસ શુક્રવારના રોજ, જેનો સમય છે ત્રણથી છ. પાંચમી ભરતી છે લઘુ ભૂશાસ્ત્રીઓની, જેની પરીક્ષાની તારીખ છે સોળ નવ બે હજાર પચીસ મંગળવારના રોજ, સમય છે સવારે નવથી બાર. આગળની માહિતી જાણવા પહેલાં તમને જણાવી દઉં કે આપણી વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેમાં તમને મળશે તમામ પ્રકારની ભરતીઓની માહિતી તાત્કાલિક જોવા મળશે. જેથી આજે જ જોઈન કરો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો, જેથી આવી જ માહિતી તમને મળતી રહે. આગળ વાત કરીએ તો છઠ્ઠી ભરતીની તારીખ છે આસિસ્ટન્ટ મેનેજરની, જેની સોળ નવ બે હજાર પચીસના રોજ રાખવામાં આવેલ છે, બપોરે ત્રણથી છ કલાકે. સાતમી છે મત્સ્ય અધિકારીની, સોળ નવ બે હજાર પચીસના રોજ નવથી બાર કલાકે. આઠમી છે માઇન્સ સુપરવાઇઝરની, સોળ નવ બે હજાર પચીસના રોજ રાખવામાં આવેલી છે, સમય બપોરે ત્રણથી છ કલાક સુધીનો છે. તો આજ રોજ અઢાર આઠ બે હજાર પચીસના રોજ આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં પરીક્ષાના ટાઈમ ટેબલ વિશે વાત કરવામાં આવશે. આભાર.